રાજકોટના આજીડેમ વિસ્તારમાં પથ્થરમારાની ઘટનાઓ સામે આવતા તણાવનું વાતાવરણ સર્જાયું છે. દેવીપુજક સમાજના લોકો અને આજીડેમ પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાતા એક અંદાજે વીસ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના ત્યારે બની જ્યારે પશુ બલી અટકાવવા માટે જથ્થાની ટીમ પોલીસ સાથે સાથે ગઈ હતી. તે સમયે દેવીપુજક સમાજના કેટલાક લોકોએ વિરોધ દર્શાવતા ઘર્ષણ સર્જાયું હતું. ટોળાએ નક્કર પથ્થરમારો કર્યો હતો અને પોલીસના વાહનોમાં તોડફોડ કરી હતી. પરિસ્થિતિ નિયંત્રિત કરવા માટે પોલીસે હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો અને એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. હાલ સમગ્ર વિસ્તારમાં પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં લઈને કાર્યવાહી કરાઈ છે. પથ્થરમાર અને તોડફોડ કરનારા વીસ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આગળની તપાસ ચાલુ છે. હાલ એ કેસને લઈને આજીડેમ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઘટનાને લઈને પોલીસે ગુનાહિત તત્વો સામે કડક પગલાં લેવાનું જાહેર કર્યું છે. હાલ તણાવભર્યું વાતાવરણ શાંત છે, પણ પોલીસ એલર્ટ પર છે. સમગ્ર મામલે વધુ તપાસ ચાલી રહી છે. આગળ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો.